લે લે. થોડી બડી મારી દીધી મસ્ત કમ્પ્લેટ. ઓના વરમાં ડુંગળીનો ભાવ તો છે નહીં, તો શું કરવાનું? ખેડૂ બધા શું કરે?
30 કિલો વેચે તો કેટલા કિલો પડે?
વાહ.
કાળું મોટું થઈ જાય મારી દીકરી.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો ભાઈ મારા મમ્મી જો અહીંયા
ગાને ફેરવું હંધાઈને જય શ્રી કૃષ્ણ. મારી ગાય માતાજીને ફેરવું છે.
ગાય માતાને ફેરવી નાખ્યા છે.
લેવા જાવ છો.
ગૌરીબેન ને ભાઈ, ગૌરીબેન ને લેવા જાય છે તો મારે જવું પડશે, કારણ કે એના ખેલ હોય ને અલગ જ હોય. આગળ એ જોતો કેમ એ ખેલ કરે, મારે જવું પડશે મમ્મીની પાછળ પાછળ જોવા. ઓલે વખતે કેમ ખેલ કીધા થાય ને, એટલે હું પાછો આવી ગયો અત્યારે જોવા. એટલે ભાઈ મને એવું છે ભાઈ, આગળ ઠેકડામાંથી લે, આને તો મજા આવી જો. હાલ હાલ ચાલ, આજ તો મજા આવી ને. મને પાસે આવી યાર, ઘેર જ આવું છે. અને બા ચા પાણી પીવા લઈ જાઓ. હુડુમ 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 હુડુમ, અહીંયા અહીંયા. હાલો હાલો હાલો. ઓળખ કૂદકા મારતી આટલે કેમ કરે પાણી આવે? કેમ કેમ કરે? હાલો હાલો, લે લે, હાલ હાલ હાલ. ઉડું ઉડું ઉડું.
કે બહુ
રમત થઈ ગઈ ને તો. હાલો હાલો, હવે ને આવતી. લે લે, બાંધી ગયો, બાંધી ગયો. કેમ રમત કરે તો? હવે થાકી જઈએ. અત્યારમાં અમારે આશુબેન ને પપ્પા બધા ખેતરમાં આવી ગયેલા છે. આપણે ડુંગળી હતી ખેંચી નાખી તો ડુંગળી કાલે હાંજની ખેંચાઈ ગઈ ને ત્યાં જઈએ ને ખબર ક્યાં ગઈ?
ડુંગળી વહી ગઈ ટાટીમાં. જય બાપા સીતારામ મેં કીધું.
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને અમે ડુંગળી છે કે સાયા હતાડી દીધી, મેકી દીધી. નવરા રહેવું ને તારે જોડિયું વાળીને પાછી મેક દેવું. મારે
ડુંગળીને પાયમાં હાર હાર રીંગણી સોપાઈ ગયેલી હતી, તો હવે આમાં પાછું બકાલું થાય મારા પપ્પાનું.
પણ બાપા ગવાર સોપા નહીં કે ભીંડા ને
ગવાર તો અહીંયા ભીંડો ભીંડો કાંઈ નહીં, આમાં થાય વાલિયા ધોળી પાપડી.
તો આપણે વાયરલ તો ભાઈ ફેવરેટ.
વાલિયા થાય ને આમાં તો મેથી પાછી સાટી દીધી, તો સાઈડ સાઈડમાં રીંગણી થઈ જાય થોડી થોડી.
ડુંગળી બતાવો, આવો આમાં જો.
ડુંગળી ભાઈ પાકી ગઈ, ખેંચાઈ ગઈ, ખબર પડી.
ડુંગળી તો કાઠી ઉપર ખડકાઈ ગઈ.
આમાં મરચી સુપાઈ ગયેલી છે. આમ ચાલ જો લાગી ગઈ થોડી.
હા, થોડી લાગી ગઈ.
અહીંયા અહીંયા એક અહીંયા ને અહીંયા.
જો મફતનો રોપ હતો,
કેમ
મફતનો રોપ હતો, માર્કેટમાં વેચ્યું તોય તે ખાવા પૂરતી થઈ ગઈ. હજી લાટ હે અને જોડિયું વાળીને મેકી દેવું, ટીંગાડી દેવું, પછી ખાવા કરી.
હજી લાટ ખાવા જ કરી હતી. પણ એમનું ત્યાંથી બધા પણ ઓલે લેતા આવ્યા હતા. એમ જો મારા પપ્પાએ કેમ ખડકી નાખી કે કેમ થડી બડી મારી દીધી મસ્ત કમ્પ્લેટ. અલા ભાઈ આમ જોવો તો ખરા પોપિયા, પણ આમાંથી હું કીજે પોપિયું ખાતો જ નથી, નકર હું ખાઈ જાઉં.
એમની એક પોપિયા છે મને ચારેક વાર ખાઈને ગયું.
1 2 3 4 ને 5.
નારિયેળી જવડે પોપિયા છો.
નારિયેળી દવડો થઈ ગયો. ડુંગળી તો આવી જેવી તે ઝીણી ઝીણી
આ ઝીણી ઝીણી જો અમુક આવી છે ને અમુક આવી છે ને નાનો નાનો રોપ હતો તો આવી થઈ ગયો.
ને નાનો રોપ હતો કે એટલે ને એમ થઈ આપણે તો કાંઈ ખાવાની હોય એટલે હાલે ને પાછું બકાલું કરવાનું હતું કે બપ્પાને તે ક્યાંય નહીં ને આમ થાય કાંઈ ઓના વરમાં ડુંગળીનો ભાવ તો છે નહીં, તો શું કરવાનું?
જો આવી છે એટલે ભાવ
ખેડૂ બધા શું કરે?
સોપાનો.
એ જો આવું શું બધું ને વેસવા નથી જવાની એટલે ડુંગળી ખડકી દીધી. ખાવા કરીને આપણે થોડી વેસવા જવાની નથી કા બાપા?
ના રે ના, વેસવા થોડી જવાની હોય, ખાવા થાય આપણે બસ.
હા એ તો 500 રૂપિયા ભાવ હોત તો વેચાવત કે.
500 રૂપિયા અહીં ગામમાં 500 રૂપિયા તો આવે.
હા
30 કિલો વેચે તો કેટલા કિલો પડે? કેટલા કિલો?
વાહ,
600 ની મણ પડી.
બિઝનેસમેન બિઝનેસમેન. ભાગો ભાગો ભાગો.
હા બાપા,
એ તો બકાલું કરવાનું હતું કે આમાં, એટલે ખેઈ નાખી, નકર તો સારી થવા દેત, પણ બકાલું કરવાનું હતું એટલે બપ્પા પછી કે હવે નહીં રાખવી, એટલે ખાવાની હોય એટલે હાલે.
અહીં ગામમાં ના વેચી
એ તો ને લસણ આપણું જો પાકી ગયું છે મસ્ત. આપણે પાછું જવાનું છે કારખાને, નકર મોડું થઈ જાય પાછું. આજ આ બટકા બી હે
તો અત્યારમાં બટકા ખીર્યા ખડ આપણે હેરડી દેવું આવે ને એ
ઓલું ઓલું ખડ આવે એ છે. ઓલા ખડ કરતા સારું એમ.
આ લાળુ વિનાનું હોય, ઓલું લાળુ વાળું હોય કરડે.
ઠીક ઠીક. જમવા ટિફિન ભરે. આ તમારે એકલાને ટિફિનમાં જમવાને. આશુબેન તો મંગળવારે લાય.
નહીં લો.
માંગવી સતરા બધું ભેગું કરી લે, ગાજર લઈ લે.
મંગળવાર તો મંગળવાર થોડે લેવાનું.
એવું હે? ગાજર તો ખવાય ને?
એટલી માંડવી લીધી ખબર, ગાંધો થોડી ખબર
ગાજર નો ખવાય? એ નો ખવાય?
નહીં. હું કઈ એવું ખાઉં, હું કાં માંડવી જ ખાવ, માંડવી ને સેવડો.
હવે અમારે જવાનું છે કારખાને, તો અમે બે ભરું એ જઈએ હવે હીરા ઘસવા.
A few moments later.
તોય જીવડું પડી જાય મને, બોલો.
તું તમારી વાયા નહોતી બેઠી?
હવારે પડી ગયો હોય. હું આમ તારે આડી બેહું તોય જીવડા મારી આંખમાં પડી જાય, મને ન ખબર પડતી એમ કેમ પડી જતા છે.
હવે ગાડી લઈને રસ્તામાં આવતા હોય તો હું જીવ જંતુ ઉડતું હોય, અમારે અહીંયા વાડી વિસ્તારમાં વધારે હોય તો આંખોમાં પડી જાય, મને ન પડે એટલે આશુને પડી જાય.
આસડી ઝવરાવવી પડે.
વાહ વાહ, મારા પપ્પા ગા દોતા હતા જો અત્યારે.
કેમ અત્યારે તમારે આવી ગયો.
તારી બાનો આ અંગૂઠો દુખે.
શું છું એમાં?
એને ઓલી ફા બેહી ગઈ કે એને જોઈ દો હાથ.
ફા બે ગયું બંધન કાપતા.
નારે ના કંઈક બેહી ગયેલી છે તે તો નીચે કોને ખબર.
આજ મારા પપ્પા ગયા દોઈ છે, મારા પપ્પા આજ. ફેમિલી, અત્યારે બની ગયું છે જમવાનું. રીંગણા બટાટા નથી, વડી છે,
બટેટા ને ભાઈ વડી છે.
રીંગણા
વડી છે ભાઈ, વડી વડી છે.
વડી છે ભાઈ વડી.
ફેમિલી, જમી લીધું બધા. અહીંયા રામાયણ હાલતી લાગી, જોવાનું ચાલુ છે. ને અમારે આશુબેન અત્યારે શું છે?
જેવું કાંઈ નહીં.
કઈ નહીં.
આમ મોઢું કેવું લાગે આમ?
મોઢું તો હતી એમ ને ટોપું.
ટ્રાય મારતી હતી.
ટ્રાય મારતી.
પહેલી વાર મારી.
બરાબર છે ભાઈ.
પહેલી વાર મારી, ભગવાન જાણે હું થઈ.
કાળી થઈ જાય અમારે પ્રાંતા.
એ ઓલા નહીં દેતો કરું તો બ્યુટી પાર્લરમાં બોલાવી દે.
એ મારે થોડીક ટ્યુબ પડી હતી ને એ લગાડતી હતી અત્યારે. 2 મહિના પહેલા એનું પડ્યું જ છું, કોઈ યુઝ નથી કરતા, ઘેર એમને એમ પડ્યું જ છું.
એમાં કઈ
ફેસ વોશ ને એવું તે બેન ટ્રાય મારતા હતા.
એવું નતું, પાવડર ક્યારેક સોપડું પણ આવું કે ને સોપડ્યું કે ટ્રાય મારી પહેલી વાર, પણ કાંઈ થાવું ન હવે એવું.
યાર યાર પાછા મારા બાને ચડાવી દીધા ઘડીક વાર તો ટ્રાય કરો એમ.
આ મા દીકરીને ટ્રાય મારવાની હોય ને.
એ ફેસ વોશ ને એવું પાછા યુઝ કરતા. હું આવ્યો ને ત્યાં મેં કીધું લે આ ધબધબાટી બોલતી લાગે.
જે થાવ કાળું મોટું થઈ તો મા દીકરીને ધોળું થઈ થઈ મારે.
યાર લગાડે. એર બટાઈ આવે છે ભાઈ, રામાયણ જ ચાલુ છે પણ એર બટાઈ આવે છે આજ. બપ્પા નો કહેવાય.
તું મારે તો હું પાવડર એ છોકરાને દાઢી કરાવવા તો લાખ ના પડી
હે દાઢી કરાવતા પાવડર નહીં લગાડતા.
નહીં.
આપણે ક્યારેક ટ્રાય મારશું બાપા.
તો બસ ફેમિલી,
કેટલા વર્ષથી.
આજનો વ્લોગ અહીંયા સુધી જ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લેટ કરો તો શેર કર દો.
હા, લેટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો બધે.
હા
હા, તો મારા મમ્મી એમ કીધું હતું અંગૂઠો આ દુખતો, આ દુખતો અંગૂઠો.
હા, અંગૂઠો માર દે તો. હા, દુખે.
જો આ લગાડ્યું છે. હું લગાડ્યું તમે અત્યારે પાછું ટૂપ લગાડી.
ટૂપ. હમ.
મારા મમ્મીને વાગી ગઈ હતી ફાંદી, જો અંગૂઠો વાગી ગઈ છે ને. બસ તો આજનો બ્લોગ અહીં સુધી. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.